નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર ભાવનગરથી અમારા રિપોર્ટર અજય મકવાણા સાથે. સુરતના ખટોદરા પોલીસ મથકની હદમાં નવી સિવિલ હોસ્પિટલમાં એક મહિલાએ નવજાતને જન્મ આપતા માસૂમને નવી સિવિલ એનઆઈસીયુ વોર્ડમાં દાખલ કર્યો હતો, જ્યાંથી બાળકનું અપહરણ થયું હતું. જે અંગે બાળકના પિતાએ ખટોદરા પોલીસ મથકે જઈ ફરિયાદ નોંધાવી હતી કે તેઓની સાથે જ રહેતા અને તેની પત્નીને પ્રેમમાં ફસાવી ભગાવી જવાની વાત કરનારા સૂરજ તેઓના માસૂમ શિશુને સિવિલ હોસ્પિટલમાંથી લઈ ભાગી ગયો છે. જે ફરિયાદના આધારે તાત્કાલિક ખટોદરા પોલીસે તપાસ હાથ ધરી હતી અને આરોપી તેની બહેનના ઘરે ઝારખંડ ખાતેથી ઝડપી પાડી તેની પાસેથી નવજાતનો કબજો લઈ આરોપી સુરજ શામરાજ મહેતાને ઝારખંડની કોર્ટમાં રજૂ કરી ત્યાંથી ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવી સુરત લાવ્યો હતો. તો ખટોદરા પોલીસ મથકે માસૂમને લઈ પહોંચેલી પોલીસ પાસેથી માતાએ શિશુઓનો કબજો લીધો ત્યારે હૃદયદ્રાવક દ્રશ્યો જોવા મળ્યા હતા. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.